મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે ભાદરવા સુદ બીજ છે. આજનો વાર છે ગુરુવાર. આજે સ્વયં શિક્ષક દિન પણ છે. બાળકો નિશાળમાં ભજવશે, નાના નાના ટીચર બનશે, હાથમાં પર્સ લેશે અને પછી સ્કૂલમાં ભણાવવા જશે. પછી કહેશે, બોલો, આવડે છે એકડો? નાના નાના ટીચર એવા બન્યા હોય, મસ્ત મજાના લાગે, હરખ હોય. આજની રાશિ છે કન્યા, નામના અક્ષર છે પઠ અને હણ. આજે સામવેદી બ્રાહ્મણો જનોઈ બદલાવશે, આજે રાખડી બાંધશે. આજે સામવેદીની પૂનમ છે, પણ આપણી તો ભાદરવા સુદ બીજ છે હો. આજે બીજ રહેતા હોય એને બીજ કરી લેવી. ઘણા રામાપીરની બીજ રહેતા હોય, ઘણા કુળદેવની બીજ રહેતા હોય, આમ નોખ નોખી બીજ બધા રહેતા હોય. યસ્યા સ્વયં સુકૃતિનામ ભુવનેશ્વર લક્ષ્મી પાપાત્મનામ કૃતધિયામ હૃદયેષુ બુદ્ધિ શ્રદ્ધાસુતામ કુલજન પ્રભવસ્ય લજ્જા તામ ત્વામ નતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ. આ ચંડીપાઠનો મંત્ર છે. આપણે સૌ ચંડીપાઠનો મંત્ર જોશું. મારી ચેનલ સાચવી રાખજો, ન પાકો થઈ જાય ત્યાં સુધી. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, બધાને મોકલજો, જે ગ્રુપમાં હોય બધાને લાઈક કરજો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું. દેશ વિદેશ ગમે ત્યાં હોય પણ ફ્રી કરું છું. કોઈ ચાર્જ લેવામાં આવતો નથી આનો. તદ્દન ફ્રી માર્ગદર્શન આપવામાં આવે છે. તમારો કોઈ પણ પ્રશ્ન હોય, જ્યોતિષને લગતો હોવો જોઈએ, તો તદ્દન ફ્રી માર્ગદર્શન છે. અને વાસ્તુશાસ્ત્રનું માર્ગદર્શન પણ ફ્રી આપવામાં આવે છે. મારો મોબાઈલ નંબર લખી લેજો, અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. કોઈ વારંવાર રિંગ નહીં કરતા, માત્ર એક જ વાર રિંગ કરજો. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ.